તો જય માતાજી બધાને. તો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો. તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને આવી ગયા છીએ વાડીએ, આપણી નહીં પણ જયપાલભાઈની, એટલે આપણી જ કહેવાય. જયપાલભાઈ જો આ મહિલા આવે છે. આપણે આમાં જો ઝૂમ કેટલું થાય છે એકવાર જોઈ લ્યો, 20નું ઝૂમ થાય. ડીજે વાયા વાગે છે અને આ બાજુ છે પોપટા અને ઝાટકો મિત્રો ચાલુ છે અહીં ગણે, ભૂલથી અડાઈ ન જાય નગર હે ને અત્યારમાં ઊંઘ ને એ બધું ઉડી જાય છે. ને આ બાજુ જયપાલભાઈ હે ને દવા આ નળી લઈને હે ને આમ જતા હતા ને એ આટલામાં છાંટી અને જે વાંહે ડીજે વાગે છે ને ત્યાં આપણે જાનમાં જવાનું છે. તો આટલી પહેલાં હે ને દવા આપણે ગાયક છાંટવાની છે. હમણાં ચાલુ કરે, તમને અહીંયા જઈને મશીનની થોડી માહિતી દઉં. જો અમારા વિશાલભાઈ દવા ઓગારે છે.
હા.
હું નાખો? હા.
હા.
હે કાકા, આ હું નાખો?
દવા નાખી.
કઈ દવા?
કઈ વાડીએ હો? એમ 45 હે. સી આ કોસા બેઠે.
લેવા જવાનું
ના.
એ ના હે માણ આવ છાંટા જાય છે આયા 20.
ખબર ન પડે. વિશાલ કાકાને પડે.
હા, ઈ કે ચાલુ કરી દે. એ નાખી દીજે આખી. ઈ ભલે કહેતા ને કરી દે બસ.
ને આ બાજુ જો અમારો વિશાલભાઈનો છોકરો, શું નામ હે તારું? દાંત હારા કાઢ્યા, કાઢ તો દાંત કાઢ, દાંત કાઢ. હાલ કાલ વ્લોગ જોઈ નાખજે હો. વ્લોગ મારો વિડીયો જોઈ નાખજે. જોઈ નાખી ને?
મેં જોયું.
જોયો તો? અત્યારે આપણે મેકશું નહીં જોઈએ હો.
તેનું.
અત્યારે આપણે હું વિડીયો ઉતારું કાકા, વિડીયો તારો ઉતારતો. દાંત એકવાર કાઢતો હોય છે. એમ નહીં, એમ નહીં, હમણાં કાઢ્યા તી. યાર દવા છાંટવાની તારે હોતા તો કાંઈ નહીં. તો ફાઇનલી દવા બવા બધું નખાઈ ગયું છે અને હવે જવાનું.
જોડા કાઢી.
જોડા કાઢી નાખવાનો છે, ન કઢે સાચું કા? તો સાચું કા કાઢી નખાય જોડા.
હા, કાઢ નાખી.
મોજા કાઢી નખાય.
હમણાં અડાઈ જાય. અને આટલું છે ને કાંઈક જીરું છે, એટલે આટલું જ નથી, જ્યાં પાણા પડવું છે ને એ બાજુ જીરું છે. એ બાજુ કાલ દવા છાંટી નાખી આખા પડામાં. જો નળી લાંબી કરી છે, એટલામાં છે ને કાંઈક છાંટી દઈ એટલે પછી આયલા જાય લગ્નમાં, કોકની જાનમાં આયલા જાય. એટલે આપણે છે ને હગું છે એમ કાંઈ કોકની જાનમાં નથી જવાતું, તમારે બેયને જવાનું છે. તો મસ્ત મજાનો બે તૈયાર થઈને પછી હાલ્યા જઈશું. અત્યારે એને ફિલહાલ દવા છાંટવાની છે, તો દવા છાંટી નાખી. અને આ બાજુ જો કૂવો છે, તમારે કોઈને હોય ને કૂવો વાડીએ તો કહી નાખજો કોમેન્ટ. જીરું કેવું છે એ તમને બતાવી દઉં. જો આવું કંઈક જીરું છે, જોઈ લો મિત્રો. આ જીરું છે ને એકેય ખ્યાલ નથી નીંદું, જવા દે, ચાલુ જ કરવા જ પેલા. આ લઈ લે. આપણે જો આવી રીત નળી ખેંચવાની અને જયપાલ છે ને આગળ આગળ છે ને ગન લઈને હાલ્યો જાય. ગનમાં ખબર પડે ને, બધાને પડે. હા, તો નળી છે ને લાંબી થઈ ગઈ છે. બસ હવે ચાલુ કરે ને એટલી છે ને વાર છે, એટલે પછી છાંટવા મંડી. કાલે લીવડાવીને થઈને વાર લાગી હતી, પણ અમારે એટલી બધી વાર લાગશે નહીં, ચાલુ કરે ને એટલી વાર છે ખાલી. તો ફાઇનલી દવા છાંટવાની થઈ ગઈ ચાલુ. જયપાલભાઈ હળવે હળવે છાંટે છે. તો મિત્રો, હું અહીંથી કે ઠેઠ આ કટકામ વીઆયા છે. ભાઈએ પહેરી લીધા ચશ્મા, કારણ કે હે ને દવા ઉડે છે આંખમાં, એટલા માટે. ખેંચે નવઘણ જો આમ હેને નળી ખેંચે છે. એ ખેંચ ને. આટલી ખાલી બાકી રહી છે, સટાઈ જાય છે પણ બીજો રાઉન્ડ લાગે. તો દવા છટાઈ ગઈ છે ફાઇનલી, અને હવે એને વીટોરવાની છે નળી, પછી જવાનું છે લગ્નમાં. તો હાલો કઈ એને વીટોરી નાખી નળી, હાલ્યા જાય.
બસ બસ.
ભાંગી નાખીશ પણ તું નડે.
તો ફાઇનલી મિત્રો, દવા છટાઈ ગઈ છે અને હવે જો ટ્રેક્ટર ચાલુ કરે કઈ રીત હેન્ડલ મારીને ટ્રેક્ટર ચાલુ કર્યું છે. એ પહેલાંનું ટ્રેક્ટર છે. ત્યાં જણાવ થોડો જો.
हो गया है अपना મશીન સ્ટાર્ટ.
તો હવે હે ને આપણે ફાઇનલી હાલ્યા જ જાય.
ફાઇનલી હવે આપણે નવરીના થઈ ગયા.
નાય બાય એટલે લુગડા બદલાઈ લઈ.
નાવાનું છે, હાલો ને જવા દો.
તો ખોટું.
મેલડીમાં
તો ફાઇનલી મિત્રો, દવા છટાઈ ગઈ છે અને રગડમાંથી કે વી આવ્યો હું ને હવે ટ્રેક્ટર મૂકીને આવ્યો હો ગામમાં. આવ્યો તો પાના લેવા ઘીરે. આપણું ઘર છે, જોઈ લો. અને પાના જીડ્યા નથી. અહીંયા એક પાનું પીળું છે, કેટલા નંબરનું હોય જોઈ લઈએ આપણે. આ નથી, 20થી 24 નંબરના પાના લઈ જવાના હતા. લારી ઊંચી થતી નથી એટલે. તો હાલો અહીંયા જાય. તો ફાઇનલી મિત્રો, એ આવ્યા છે ટ્રેક્ટર આખી વાલી. અહીંયા આગળ જેસીબી છે. તો આપણા જયપાલભાઈ ઉલારે છે ટ્રેક્ટર. ઓઇલના છાંટા ઉડાડી દીધા છે.
કામ ન ઉતરે.
અરે અરે, લારી ઉતારે.
એ માલ.
કચરો એટલો આવી ગયો કાકા.
એ કચરો રહ્યો ને એ જે જ નડે.
એવું. ફાઇનલી બેવી છે. અહીં જો બધે ઓઇલના સાંટા ઉડાડી દીધા બધી. જો નળી તૂટી જાય મિત્રો.
નવા ખીમ મામાને કેવું લુગડા નવા લઈ દીજો ભાઈ. લઈ લે, લઈ લે, હા લઈ લે.
લઈ લો. તો એટલું જો નીકળ્યું કંઈ અંદરથી. મિત્રો, આ બસ જેસીબી જો હવામાં ઉડે છે, જોઈ. અને હવે હે ને હાલે જાય ઘર બાજુ. એટલું ઓઇલ ઉડાડી નાખ્યું. અને આર્યન શું કહેવાય? હે આર્યન, આને શું કહેવાય? તું કહેતો તાર ખાવું છે? હાલે. મિત્રો, આજનો વ્લોગ છે ને આ સુધી. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય બાય.